દશાંશ અંકોનો ભાગાકાર છે એ ઘણા બધાને નથી આવડતું, એટલે કે પોઈન્ટવાળો ભાગાકાર. તો જો હું તમને સમજાવું, સૌથી પહેલાં અહીંયા આપ્યું છે ચૌદ point ચાર ભાગ્યા અઢાર. હવે સૌથી પહેલાં ગુણાકાર હોય કે ભાગાકાર, પોઈન્ટને પહેલાં ભૂલી જવાનું. પહેલાં તો સીધી રીતે આપણે આમ લખી નાખવાનું, એકસો ચુમ્માલીસ ભાગ્યા અઢાર કેટલા થાય તમારે પહેલાં મનમાં વિચારવાનું. કેટલા થાય એકસો ચુમ્માલીસ ભાગ્યા અઢાર એટલે આઠ થાય. તો પહેલાં તો આ જવાબ માઇન્ડમાં સેટ કરી લેવાનો. હવે પોઈન્ટની કેમ ખબર પડે? તો હવે જો ચૌદ point ચાર ભાગ્યા અઢાર છે, બરાબર. હવે તમારે એ જોવાનું કે અંશમાં છે એ point એટલે કે દશાંશ પછી કેટલા આંકડા છે અંશમાં? તો કે એક આંકડો છે. છેદમાં તો છે, છેદમાં તો દશાંશ જ નથી, એટલે કે point જ નથી, એટલે કે point પછી ઝીરો છે, કાંઈ નથી, બરાબર. અંશમાં point પછી એક આંકડો છે, છેદમાં અંશ પછી ઝીરો છે, કેમ કે એમાં point જ નથી આપેલો. તો અંશમાં જેટલા હોય એ point પછી આંકડા, એમાંથી છેદના point પછીના આંકડા બાદ કરવાના. એટલે એક છે અંશમાં point પછી ને છેદમાં ઝીરો, એટલે એકમાંથી ઝીરો જાય એટલે એક જ વધે. તો જવાબમાં point પછી એક આંકડો હોવો જોઈએ, કેમ કે એક જવાબ આવ્યો એટલે આપણો આઠ જવાબ છે, તો point પછી એક આંકડો એટલે આઠ અને આગળ ઝીરો, આ તમારો જવાબ. ના સમજાણું હોય તો હજી એક એક્ઝામ્પલ લઈ જો. ધારો કે આમ છે એક point ચુમ્માલીસ ભાગ્યા એક point આઠ, બરાબર. પહેલાં તો એકસો ચુમ્માલીસ ભાગ્યા અઢાર કેટલા થાય? તો કે આઠ થાય, એ જવાબ યાદ રાખવાનો. હવે અંશમાં મૂકો એક point ચુમ્માલીસ, છેદમાં મૂકો એક point આઠ. મેં શું કીધું? અંશમાં point પછી કેટલા આંકડા છે? તો જો અંશમાં point પછી બે આંકડા છે. છેદમાં point પછી કેટલા આંકડા છે? તો કે છેદમાં point પછી એક આંકડો છે. તો આ બંનેની બાદબાકી કરવાની, point પછી બે અને અહીંયા એક, એટલે કે બે માઇનસ એક કેટલા થાય? તો કે એક. તો જવાબમાં point પછી એક આંકડો હોવો જોઈએ. જવાબ આનો શું થાય? આઠ, એકસો ચુમ્માલીસ ભાગ્યા અઢાર, એટલે point પછી એક આંકડો, એટલે સેમ ઉપરની જેમ ઝીરો point આઠ તમારો જવાબ. ત્રીજું ઉદાહરણ લઈએ. ધારો કે આમ આપ્યું હોય ઝીરો point એકસો ચુમ્માલીસ ભાગ્યા એક point આઠ, તો અંશમાં ઝીરો point એકસો ચુમ્માલીસ, point પછી ત્રણ આંકડા છે અંશમાં, છેદમાં એક point આઠ, point પછી એક આંકડો છે, તો ત્રણમાંથી એક બાદ માઇનસ કરવાના, ત્રણમાંથી એક જાય એટલે બે, તો જવાબમાં point પછી બે આંકડા હોવા જોઈએ. જવાબ આનો શું થાય છે? એકસો ચુમ્માલીસ ભાગ્યા અઢાર આઠ, તો આ એક આંકડો, એની પહેલાં એક ઝીરો મૂકવો પડે, point પછી બે આંકડા થઈ ગયા અને એની પહેલાં ઝીરો, એટલે ઝીરો point ઝીરો આઠ આ તમારો જવાબ થાય. હવે ધારો કે આમ હોય તો ચૌદ point ચાર અંશમાં એટલે કે ભાગ્યા ઝીરો point અઢાર, તો અંશમાં point પછી કેટલા આંકડા છે? એક આંકડો છે. છેદમાં point પછી બે આંકડા છે, તો તમે એમ કહેશો કે એકમાંથી બે માઇનસ કરી તો તો માઇનસ એક આવે, તો શું કરવાનું? તો જ્યારે માઇનસ એક આવે ત્યારે જવાબમાં પાછળ એક ઝીરો વધારાનો લખવાનો, એટલે કે આઠ જવાબ આવે છે એકસો ચુમ્માલીસ ભાગ્યા અઢાર. હવે તો માઇનસ એક આવ્યો તો શું કરવાનું? તો પાછળ એક ઝીરો લખી નાખવાનો, એસી તમારો જવાબ. ચાલો ક્લિયર? આવી રીતે પોઈન્ટવાળા ભાગાકાર થાય. પણ હા, તમારી પ્રેક્ટિસ માટે આનો આન્સર તમે મને કમેન્ટ કરજો, ઝીરો point ત્રેસઠ ભાગ્યા ઝીરો point નવ કેટલા થાય? Thank you.